દહેજની SRF કંપનીમાં અકસ્માત, 5 યુવાનો ગંભીર રીતે દાઝ્યા. કોન્ટ્રાક્ટના કર્મચારી હોવાથી કંપનીએ હાથ ખંખેર્યા, વળતરની જાહેરાત પણ નહીં. ઔદ્યોગિક એકમોમાં શ્રમિક સુરક્ષાનો સવાલ, કાયદા કાગળ પર, જીવ જોખમમાં, જવાબદારી કોની? વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસી સ્થિત જોલવા ગામ પાસે આવેલી SRF કંપનીમાં બપોરે 11 વાગ્યાની આસપાસ એક ગંભીર અકસ્માત થયો હતો, જેમાં 5 યુવાનો દાઝી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના આગેવાન સુલેમાન પટેલ તાત્કાલિક યુવાનોની મદદે દોડી આવ્યા હતા. તેમણે પાંચેય યુવાનોને તાત્કાલિક સારવાર માટે ભરૂચની હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં એક યુવાનની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા હતા. આ ઘટના બાદ સુલેમાન પટેલે જણાવ્યું હતું કે SRF કંપની દ્વારા શ્રમિકોની સુરક્ષા માટે કોઈપણ પ્રકારની તકેદારી રાખવામાં આવી ન હતી. અકસ્માત બાદ જ્યારે યુવાનો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા ત્યારે SRF કંપનીનો એક પણ કર્મચારી કે અધિકારી હાજર ન હતો. આ પાંચેય યુવાનો કોન્ટ્રાક્ટ પર કામ કરતા હોવાથી કંપનીએ તેમની જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. કંપનીએ કોઈપણ પ્રકારના વળતરની જાહેરાત તો છોડો, પણ યુવાનોના ખબર અંતર પણ પૂછ્યા ન હતા. સુલેમાન પટેલે ઉમેર્યું કે આ યુવાનો ગરીબ પરિવારોમાંથી આવે છે. તેમનો આખો પરિવાર આ અકસ્માતના કારણે હેરાન થઈ રહ્યો છે અને હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યો છે. પરિવાર ઉપર શું વીતી રહી છે તે માત્ર તેઓ જ જાણે છે. હોસ્પિટલના ધક્કા ખાતા પરિવારોને કોંગ્રેસ નેતાઓ સહારો, તાત્કાલિક વળતર જાહેર કરવાની માંગ. સુલેમાન પટેલે ફેક્ટરી ઇન્સ્પેક્ટરની કામગીરી પર પણ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ફેક્ટરી ઇન્સ્પેક્ટર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જો આવા અકસ્માતોને રોકવા માટે તાત્કાલિક નક્કર પગલાં નહીં લેવાય તો ગરીબ યુવાનો ભવિષ્યમાં બરબાદ થઈ જશે. કોંગ્રેસ આગેવાનોને SRF કંપનીના સત્તાધીશો પાસે માંગ કરી છે કે તેઓ વહેલી તકે ઇજાગ્રસ્ત યુવાનો માટે યોગ્ય વળતરની જાહેરાત કરે. આ ઘટના સમયે સુલેમાન પટેલ જણાવી રહ્યા છે કે આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે ઔદ્યોગિક વિસ્તારમાં કામ કરતા શ્રમિકોની સુરક્ષા પ્રત્યે કંપનીઓ અને સરકારી તંત્રની બેદરકારી કેટલી ગંભીર છે. આવા કિસ્સાઓમાં કંપનીઓ કોન્ટ્રાક્ટર પર જવાબદારી ઢોળીને છટકી જાય છે, જે ગરીબ અને નિઃસહાય શ્રમિકો માટે અત્યંત જોખમી સાબિત થાય છે. વારંવાર બનતી ઘટનાઓને રોકવા અને તંત્રને કડક કાર્યવાહી કરવી જ પડશે. ઔદ્યોગિક એકમોમાં વારંવાર સર્જાતી દુર્ઘટનાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકારી તંત્ર તેની જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહ્યું છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર જેવી એજન્સીઓ માત્ર કાગળ પર કામગીરી બતાવવા પૂરતી સીમિત રહી છે. જો આ બેદરકારી પર અંકુશ નહીં આવે તો ગરીબ શ્રમિકોનું ભવિષ્ય હરહંમેશ જોખમમાં રહેશે. આ સ્થિતિને અટકાવવા માટે તંત્રએ કડક હાથે કામ લેવું અનિવાર્ય છે. માત્ર નોટિસ આપવાથી કે દંડ ફટકારવાથી સમસ્યાનો ઉકેલ નહીં આવે. સરકારે સુનિશ્ચિત કરવું જોઈએ કે જવાબદાર કંપનીઓ અને બેદરકાર સરકારી અધિકારીઓ સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય. શ્રમિકોની સુરક્ષાને માત્ર કાગળ પરના નિયમો નહીં, પરંતુ એક ગંભીર માનવ અધિકાર તરીકે જોવાની જરૂર છે.
જ્યાં સુધી કડક પગલાં અને જવાબદારી નક્કી નહીં થાય ત્યાં સુધી આવા અકસ્માતો થતા રહેશે અને નિર્દોષ શ્રમિકો તેનો ભોગ બનતા રહેશે. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.
છે. મારા ભાઈ SRF કંપનીમાં નોકરી કરે છે. 8, 9, 8-10 વર્ષથી નોકરી કરે છે. તે એને ગેસ, એને આપણે કેમિકલ લાગેલું છે કંપનીમાં. કંપનીમાં કેમિકલ લાગેલું છે, તો એ એફેક્ટમાં લાવેલા છે. 75% ડેમેજ છે. હવે એના માટે એને બરોડા લઈ ગયા છે. એના માટે હવે કંપનીવાળા હવે બધું ઉઠાઈ લે, અમારું કોઈ નથી. એની ઉપર ઘર ચાલે છે અમારું. અમારું ખાવા પીવાનું એની ઉપર છે બધું. અમારું બધું એની ઉપર છે. મારા ફાધર 20-22 વર્ષથી ઓફ થઈ ગયેલા છે. મારું ઘર એની ઉપર ચાલે છે. હવે કંપનીવાળા તમે જેવું કરો એવું કરો, કંપનીવાળા પર બધું છોડી દીધું છે. સાથ સરકાર આપજો કંપનીવાળા, SRF કંપનીવાળા.
અમારે સાથ સરકાર જોઈએ.
અમારા સાથ સરકાર જોઈએ છે અમારે.
ગઈકાલે સવારે 10 વાગે દહેજ વિસ્તારમાં આવેલા એક SRF યુનિટમાં પ્લાન્ટમાં કામ કરતા લગભગ પાંચેક છોકરાઓને અકસ્માતે થતા કેમિકલ લાગેલું છે અને એમાં ચાર છોકરાઓને કેમિકલની ઓછી અસર હોવાથી એમને ટ્રીટમેન્ટ અને રજા આપી. પણ કાંકરેજ ગામનો એક મુસ્તકીમ કરીને જે છોકરો છે એને કાલે સવારે 11થી 12 વાગ્યાના સમયે અહીં આવેલા અને અત્યારે આજે અમે 12 વાગે અહીંયા આવ્યા તો SRFના મેનેજમેન્ટમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા હાજર ન હતું અને પેશન્ટની ખબર પૂછવા પર કોઈ મેનેજમેન્ટ તરફથી કોઈ આવેલ ન હતું. જ્યારે અમે ડૉક્ટરની મુલાકાત કરી તો ડૉક્ટરે મેહુલે એવું કીધું કે 75% બંધ છે, એટલે તમારે એને તાત્કાલિક બરોડા શિફ્ટ કરવો જોઈએ કે કદાચ આગળ જતાં કોઈ અંદર કેટલી ઇફેક્ટ થયેલી છે એ ખબર પડે. ત્યારે મેં SRF કંપનીના મેનેજમેન્ટને કોલ કરતા એમના કોન્ટ્રાક્ટરને ફોન કરવાથી હમણાં એમ્બ્યુલન્સ લાવીને એમને બરોડા લઈ જવામાં આવેલા છે. કોન્ટ્રાક્ટરની સાથે વાત કરી, મેનેજમેન્ટે કોન્ટ્રાક્ટર પર દોડી દીધું. કીડી મકોડા સમજે છે આ કંપનીઓવાળા માણસોને, માણસની જાતની કિંમત નથી. આજે એનો પરિવાર કેટલા તકલીફમાં છે. આજે બરોડા શિફ્ટ કરેલા છે, આખા પરિવારને ભરૂચથી વડોદરા ધક્કા ખાવાના છે અને કોન્ટ્રાક્ટરે લવ લેટર લખેલો છે કે તમે ચિંતા ના કરતા, અમે એની સારવાર કરાવીશું અને જેટલા દિવસ ઘેર એનો પગાર ચૂકવીશું. એની લાઈફનું શું? એની જિંદગી તમે બરબાદ કરી છે. તો આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને કહું છું કે ધ્યાન દોરે આ SRF unit પર કે જે આવા અકસ્માતો થાય છે એનાથી લોકોનો ભોગ બને છે. ખાલી તમારા પૈસાના અમે ભૂખા નથી, માણસની જિંદગીનું પણ તમે કિંમત સમજો, એ અમને SRF કંપનીને જણાવવા માગીએ છીએ. Thank you.